જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો ઓગણચાલીસમો શ્લોક સમજીશું. વાયુર્યમો અગ્નિવરુણ શશાંક પ્રજાપતિ સત્વમ પ્રપિતા મહસ્વ નમો નમસ્તુતે સહસ્ત્રકૃત્વઃ પુનશ્ચ ભયોપી નમો નમસ્તે. આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા પણ છો. આપ અગ્નિ છો, જળ છો તથા ચંદ્ર પણ છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો અને આપ પ્રપિતામહ છો. તેથી આપને હજાર વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. ભગવાનને વાયુ કહેવામાં આવ્યા છે કારણ કે વાયુ સર્વત્ર પ્રસરણશીલ હોવાથી સર્વદેવોમાં અત્યંત મહત્વપૂર્ણ છે. અર્જુન કૃષ્ણને પ્રપિતામહ પણ કહે છે કારણ કે તેઓ વિશ્વના પ્રથમ જીવાત્મા એવા બ્રહ્માજીના પણ પિતા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.